અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો દોસ્તો.
એટલે વૃમેશભાઈની ફરમાઈશ છે કે આપણે ટાવર બનાવવાનું રમીએ, એટલે ટાવર બનાવવાનું રમીએ. હાલો, છે ને એક જ મિનિટ હો, એક મિનિટ, હું કહું ને ત્યારે.
ઊભા રહ્યો, ઊભા રહ્યો, ઊભા રહ્યો.
હાલો સ્ટાર્ટ. બેમાંથી તું તાર જેનું જેમાંથી ગ્લાસ લેવો એમાંથી લેજે.
બે, ત્રણ, ચાર,
એને જો આ બંદૂક પડી ને મળવાની છે.
છ. હવે આની ઉપર
હા, મૂક. હવે આવ્યું, વિડીયોમાં નહોતું આવતું વ્યવસ્થિત, બરોબર કરો. જેનું ઓલામાંથી તાર જોઈએ તો એમાંથી ગ્લાસ લઈ લે છે.
હજી મૂકવાનું છે એમ.
હા, હજી મૂકવાનું, હજી નીચે એક એક ગ્લાસ મૂક દે. ભાઈએ જો કેટલો મોટો બંગલો કર્યો. માં જેનું નથી ફાવતું નથી.
આનથી મોટું ન થાય, આનથી મોટું ન થાય, એટલે કરી લે. આનથી મોટું ન થાય.
વાહ, વૃમે તો મસ્ત કર્યું. રૂમેતને આવડે ને એવું. ઓ લ્યો, ફટાફટ કર, ન કર હારી જશ.
નાનું.
હવે ત્યાં થોડીક મિનિટની જ વાર છે. સારું, જેનું ન થાય તો કાંઈ નહીં. હાલો વૃમેત, ફિનિશ હો, ટાઈમ અપ થઈ ગયો, ફટાફટ લઈ લે.
નહીં.
હા, ટાઈમ તો પૂરો જ થઈ ગયો છે, પણ કરવા દઉં છું. હાલો ભાઈ, હાલો, તારો બંગલો ન થયો ને થયો જેનું, હાલો કોઈ જીત્યું નહીં.
જીતું છે, જીતું.
કાંઈ એમ થોડો જીતે.